હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તમને બધાને ગુડ મોર્નિંગ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર જીગાભાઈ. આજે આપણે વાત કરવાની છે, ધ્યાનો દીકરી છે ને બહુ તોફાન કરી રહી છે. ધ્યાનો દીકરી એ આજે અમારો દિવસ બગાડી નાખ્યો છે, કારણ કે ધ્યાનો દીકરીએ એની મમ્મીનો જે મોબાઈલ હતો, એન્ડ્રોઈડ ફોન હતો, તે ફોનની ડિસ્પ્લે તોડી નાખી છે. ધ્યાનો દીકરી મોબાઈલમાં ગીત જોવા માટે માગતી હતી. ધ્યાનુને પેલું ગીત બહુ ગમે છે, નાની તેરી મોરલી મોર લે ગયે. પછી એક બીજું એક ગીત છે ને, ઘોડા દોડા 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 ધમ ઉઠા કે દોડા, એ ગીત, એ બંને ગીત ધ્યાનુને ગમે છે. તો ધ્યાનુને રમવા માટે માગતી હતી મોબાઈલ, તો ધ્યાનુને થોડી વાર માટે આલ્યો, પછી બીજી વાર માગતી હતી તો બીજી વાર ના આલ્યો, તો ધ્યાનુએ આખો મોબાઈલ હતો નીચે નાખી દીધો. નીચે નાખી દીધો તે મોબાઈલની આખી ડિસ્પ્લે જતી રહી. ધ્યાનુએ બહુ ધમ પસાડા કર્યા છે. તે હવે ડિસ્પ્લેની વાત કરીએ તો બે હજારથી પંદરસોની તો ડિસ્પ્લે આવે છે. ધ્યાનુ દીકરી બહુ તોફાન થઈ ગઈ છે. તો નાના બાળકોને ખરેખર તો મોબાઈલ ના જ આલવો જોઈએ, મોબાઈલથી દૂર રાખવો જોઈએ, પરંતુ રડતી હતી એટલે એકવાર એમ થયું કે ચાલો ધ્યાનુ દીકરીને મોબાઈલ આલીએ રમાડવા માટે, એટલે માટે મોબાઈલ આલ્યો તો ધ્યાનુ દીકરીએ મોબાઈલની પથારી ફેરવી નાખી અને ડિસ્પ્લે તોડી નાખી છે. તો ચાલો બ્લોગમાં બને રહેજો. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારો બ્લોગ વિડીયો સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરજો, જેથી ધ્યાનુ દીકરીના તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. તો ચાલો તમને મોબાઈલ બતાવું છું, ધ્યાનુ દીકરી મોબાઈલની શું કન્ડિશન કરી છે, શું પથારી ફરી છે, જુઓ વિડીયો, અને ધ્યાનુ દીકરી શું કરે છે તે પણ જોતા રહો. આઈ બેટા, અલે બોડીઓ જો લઈને જાય છે. આ બોડીઓ જો, આ બોડીઓ છે ને, આ મોબાઈલ લઈને ફરે છે. આ ધ્યાનુ દીકરી છે, બોડીઓ કરી નાખ્યું છે અને મોબાઈલ લઈને ફરે છે. મમ્મીનો મોબાઈલ તોડી નાખ્યો છે અને પછી મોબાઈલ જ માગે છે ગીત જોવા વાળી. નાની તેરી મોરલી જોવું છે ને. એ બેટા, મોરલી જોવાની છે? મમ્માનો મોબાઈલ તોડી નાખ્યો તમે? મમ્માનો મોબાઈલ હતો એ તો તોડી નાખ્યો છે ને. હા, હેલો પપ્પા, પપ્પા, પપ્પા મમ લાવજો. આખો મોબાઈલ લઈને રમ રમ કરે છે ને આખા ઘરમાં ફરે છે. ધ્યાન રે.
Papa.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ જો આ મોબાઈલ છે, ધ્યાનુને મમ્મીનો મોબાઈલ હતો, નવો જ મોબાઈલ લાવેલા, માંડ માંડ એક વર્ષ થઈ ગયેલું. આ છે ધ્યાનુનો મમ્મીનો મોબાઈલ છે, મેડ ઇન ઇન્ડિયાનો છે, રેડમી નાઇન પ્રાઇમ છે. આ તમે જોઈ શકો છો મોબાઈલ. આ મોબાઈલ ધ્યાનુએ તોડી નાખ્યો છે. આખી ડિસ્પ્લે જુદી થઈ ગઈ છે, કંઈ વર્ક કરતું નથી, કંઈ ટચિંગ થતું નથી, કશું વર્ક થતું નથી. હવે આ મોબાઈલની ડિસ્પ્લે તમે જુઓ તો પંદરસોથી બે હજારની આવે છે, આખો કોમ્બો ડિસ્પ્લે નાખવી પડે તેવી પરિસ્થિતિ છે. આ બધું ધ્યાનો દીકરીએ તોફાન કર્યું છે એવું છે. જાનુ લે બેટા, મો મોબાઈલ, મમ્માનો મોબાઈલ આ તમે તોડેલો, લ્યો મમ્માનો મોબાઈલ છે આ. અહીંયા આવી જાઓ બેટા, અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. ચલો મોબાઈલ લે બુબુ, બુબુ લે બેટા, બુબુ. જાનુ દીકરી જો અત્યારે છે ને, ધ્યાનુની મમ્મી છે ઘરમાં કચરો વારે છે, આ કચરો વારવાનું કામકાજ ચાલુ છે આ. અને ધ્યાન છે ને એ પણ કચરો વારવાનું કહે છે. આ લે બેટો દીકો.